સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા પલ્લાચર ગામમાં એક ખેડૂતના ખેતરમાંથી વીજ પુરવઠા માટેના લગાવેલા કિંમતી સ્પેશિયલ ટ્રાન્સફોર્મર ચોરી થયાની ઘટનાએ ગ્રામીણ વિસ્તારમાં સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. ચોરોએ રાત્રિના અંધારામાં સુનિયોજિત પદ્ધતિએ પહેલા બોર્ડનો પાવર કાપ્યો, પછી થોભલેથી ટ્રાન્સફોર્મર ઉતાર્યું અને તેમાંથી તોબા જેવી કિંમતી ધાતુના બનાવેલા કોયલા અને ઇન્સ્યુલેશન ઓઇલની ચોરી કરી હતી. આ કૃત્યમાં ચોરો ગેંગમાં કોઈ વીજળીની જોખમી તકનિકલ માણસ પણ સામેલ હોવાનું અનુમાન લગાવી રહ્યા છે, કારણ કે આ ટ્રાન્સફોર્મર કેટલાક સમયથી ખેડૂતના ખેતરમાં લગાવે છે અને તેના દ્વારા ખેડૂત પોતાના ખેતરમાં સિંચાઈ કરતા હતા. જ્યારે સવારે ખેતર પહોંચ્યા ત્યારે આ વિચિત્ર ચોરીની હકીકત સામે આવતા ખેડૂત ઓતપ્રોત થઈ ગયા હતા. ખેડૂતે તુરંત જીઈબીના અધિકારીઓને આ બાબતની મૂળ ફરિયાદ કરી, જેના બાદ પ્રાંતિજ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ચોરીથી ગામમાં ચોરોના આતંકનું વાતાવરણ સર્જાયું છે અને ખેડૂતો પોતાની કૃષિ ઉપકરણોની સુરક્ષાને લઈ ચિંતિત અનુભવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા પલ્લાચર ગામે ચોરીની ઘટના સામે આવી છે. ચોરીની ઘટના સામે આવતા પ્રાંતિજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામમાં એક ખેતરના ખેડૂતમાં વીજ પુરવઠા માટે લગાવેલ કિંમતી સ્પેશિયલ ટ્રાન્સફોર્મર ચોરી થયાની ઘટનાને ગ્રામીણ વિસ્તારમાં સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. ચોરોએ રાત્રિના અંધારામાં સુનિયોજિત પદ્ધતિને પહેલાં બોર્ડનો પાવર કાપ્યો, પછી થોભલેથી ટ્રાન્સફોર્મર ઉતાર્યું અને તેમાંથી તોબા જેવી કિંમતી ધાતુના બનેલા કોયલા અને ઇન્સ્યુલેશન ઓઇલની ચોરી કરી હતી. આ કૃત્યમાં ચોરો ગેંગમાં કોઈ વીજળીનું જોખમી ટેકનિકલ માણસ પણ સામેલ હોવાનું અનામ અનુમાન લગાવી રહ્યા છે, કારણ કે આ ટ્રાન્સફોર્મર કેટલાક સમયથી ખેડૂતના ખેતરમાં લગાવેલ હતું અને તેના દ્વારા ખેડૂત પોતાના ખેતરમાં સિંચાઈ કરતા હતા. જ્યારે સવારે ખેતરે ખેડૂત